નમસ્કાર ગુજરાત, આજની અપડેટ પ્રમાણે આજે વહેલી સવારથી જ ગુજરાતની અંદર ફરીથી વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. કાળા ડિબાંગ વાદળા જોવા મળ્યા છે અને અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓની અંદર આજે ફરીથી વહેલી સવારથી જ વરસાદ છે એ શરૂ થયો છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે વરસાદના એક દિવસના વિરામ બાદ ફરીથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો શા માટે આવ્યો છે? તો મિત્રો, હાલમાં સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ છે એ અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર લાગુ વિસ્તાર, મધ્યપ્રદેશની વાત કરીએ તો પશ્ચિમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર અને રાજસ્થાનની વાત કરીએ તો દક્ષિણ રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર સ્થિત છે. હાલમાં આ સિસ્ટમ છે એ મિત્રો ખૂબ જ નબળી અવસ્થાની અંદર છે, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતા છે એ જોવા મળી છે. સાથે સાથે મિત્રો, આપને જણાવી દઈએ કે આજે વહેલી સવારથી જ આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર ફરીથી શરૂ થઈ ગઈ છે અને આજના આખા દિવસ દરમિયાન આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર જોવા મળશે. એટલે કે મિત્રો, નવ તારીખે દિવસ દરમિયાન ખાસ કરીને બપોર પછી અને રાત્રિના સમય દરમિયાન ગુજરાતની અંદર હજી પણ વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, ત્યારે ફરી એક વખત હવામાન વિભાગે પણ પોતાની આગાહી છે એ ફેરવી છે અને આજે એટલે કે નવ તારીખે ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ ફરીથી જાહેર કર્યું છે. અહીંયા ખાસ આપને જણાવી દઉં કે મિત્રો, આજે નવ તારીખ છે અને નવ તારીખે ગુજરાતના જે જિલ્લાની અંદર વરસાદ પડશે ત્યાં હવે પવનની ગતિ છે એ જોવા નહીં મળે, કેમ કે સિસ્ટમ છે એ આજે નબળી પડી ગઈ છે. પરંતુ આ સિસ્ટમને કારણે વાતાવરણની અંદર અસ્થિરતા બની હતી, ભેજવાળું વાતાવરણ બન્યું છે અને વાદળો છે જેમને કારણે ગુજરાતની અંદર આજે પવન વગરના વરસાદો છે એ જોવા મળશે, માવઠાના વરસાદો છે એ જોવા મળશે. ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આજે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એમની માહિતી જણાવું. ત્યાર પછી મિત્રો, હું તમને દસ તારીખે, અગિયાર તારીખે અને બાર તારીખે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે એમની આગાહી જણાવવાનો છું. સાથે સાથે મિત્રો, હાલમાં ચોમાસું છે એ કઈ જગ્યા ઉપર પહોંચ્યું છે, ચોમાસાને લઈને ખૂબ જ મોટી માહિતી છે એ તમને જણાવવાનો છું. સાથે સાથે મિત્રો, વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેમને લઈને પણ હવામાન નિષ્ણાંત દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતની અંદર ત્રણ તબક્કાની અંદર વાવણી થશે, તેમને લઈને પણ મોટી આગાહી છે એ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ તમે વિડીયોને છે એ અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આજના દિવસે એટલે કે નવ તારીખે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા જિલ્લાની અંદર આગાહી બદલવામાં આવી છે અને ફરીથી ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો કે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આજ માટે એટલે કે નવ તારીખ માટે ફરીથી એક નવો ડેટા છે એ અપડેટ કર્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે અગાઉ હવામાન વિભાગે નવ તારીખ માટે આ રીતે યલો એલર્ટ છે એ જાહેર કર્યો હતો, નવો ડેટા છે એ અપડેટ કર્યો ન હતો, પરંતુ ફરીથી નવો ડેટા છે એ આજે અપડેટ કર્યો છે અને આજની અપડેટ પ્રમાણે નવ તારીખે દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. મિત્રો, જે સિસ્ટમ બની છે સિસ્ટમના ભાગરૂપે ફરીથી આ જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને એમણે ઓરેન્જ એલર્ટ છે એ પણ જાહેર કર્યું છે. મિત્રો, કયા કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમની માહિતી તમને જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, ભાવનગર છે, અમરેલી છે, બોટાદ છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર સૌરાષ્ટ્રની અંદર નવ તારીખે ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો એની અંદર એક સાબરકાંઠા જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે એ આજના દિવસે એટલે કે નવ તારીખે જાહેર કરવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લા છે કે જેની અંદર આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, સુરત છે, તાપી છે, નર્મદા છે, ભરૂચ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, પંચમહાલ છે, દાહોદ છે. આટલા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો આજે નવ તારીખે ગુજરાતના આટલા જિલ્લાની અંદર લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ છે એ જોવા મળશે. હાલમાં જે સિસ્ટમ છે યુએસસી બનેલી છે આ જગ્યા ઉપર સ્થિત છે. આ સિસ્ટમ ઉપર હવે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ખૂબ જ ઝડપી ગતિએ જતા નથી, પરંતુ વાતાવરણની અંદર અસ્થિરતા બનેલી છે, એમને કારણે ગુજરાતની અંદર આજે પણ વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને આજે જે વરસાદ જોવા મળશે એ મિત્રો જે વિસ્તારમાં જોવા મળશે ત્યાં પવનની ગતિ સાથે જોવા નહીં મળે. ખાસ કરીને ગઈકાલે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી શરૂ રહી હતી, એવી જ રીતે વરસાદની એક્ટિવિટી છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળશે. કેમ કે લો પ્રેશર સિસ્ટમ જે યુએસસી બનેલી હતી એ યુએસસી હાલમાં ઘણી બધી નબળી પડી ગઈ છે, એને કારણે ગુજરાતની અંદર હવે આજથી વરસાદના વિસ્તારોમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. ત્યાર પછી ચોમાસાને લઈને ખૂબ જ મોટા સમાચાર ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. મિત્રો, આપને જણાવી દઉં કે ભારતની અંદર ચોમાસું છે એ ક્યારે પહોંચશે, હાલમાં ચોમાસું છે એ ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતની અંદર ચોમાસું છે એ ક્યારે પહોંચશે. તો મિત્રો, એક મેપના માધ્યમથી આપણે સમજવાની ટ્રાય કરીએ. આ આપણું ભારત છે, ભારતની નજીક આ આપણું ગુજરાત છે અને ગુજરાતને લાગુ જે સમુદ્ર કિનારો છે એમને અરબી સમુદ્ર કહેવામાં આવે છે અને બીજી તરફ જે સમુદ્ર છે એમને બંગાળની ખાડી તરીકે ઓળખવામાં આવે છે અને નીચે શ્રીલંકાથી નીચેનો જેટલો પણ સમુદ્ર કિનારો છે, સમુદ્ર વિસ્તાર છે, એમને હિન્દ મહાસાગર કહેવામાં આવે છે. અને મિત્રો, શ્રીલંકાથી લઈ અને હિન્દ મહાસાગરની વચ્ચે એક ભૂમધ્ય રેખા હોય છે અને આ ભૂમધ્ય રેખા છે એ તમે અહીંયા દુધિયા કલરે જોઈ શકો છો. આ ભૂમધ્ય રેખા છે એમને પાર ચોમાસું છે એ કરી ગયું છે. અહીંયા લાઇન છે એ પણ દર્શાવવામાં આવી છે. ચોમાસું છે એ હિન્દ મહાસાગરને પાર કરી ગયું છે. હિન્દ મહાસાગરની અંદર ભૂમધ્ય રેખા છે એમને પાર કરી ગયું છે અને હવે ઝડપથી ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે. મિત્રો, આજની અપડેટ પ્રમાણે ભૂમધ્ય રેખાને ચોમાસું છે એ પાર કરી ગયું છે અને આવનાર તેર અથવા તો ચૌદ તારીખ સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ ઉપર પણ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે એ પહોંચી જશે. મિત્રો, ભારતની અંદર ભારતથી આગળ જે હિન્દ અંદમાન નિકોબાર ટાપુ છે ત્યાં ચોમાસું આવી જશે. અને ત્યાર પછી ભારતની વાત કરીએ તો ભારતની અંદર સામાન્ય રીતે પહેલી તારીખના રોજ ચોમાસું છે એ કેરળની અંદર અહીંયા પહોંચતું હોય છે, પરંતુ આ વખતે મિત્રો કેરળમાં વહેલા એટલે કે વહેલા ચોમાસું પહોંચે પચીસ તારીખે, છવ્વીસ તારીખે, સત્યાવીસ તારીખે એવા સંજોગો બની રહ્યા છે. હાલમાં ચોમાસું જે ગતિથી આગળ વધી રહ્યું છે એવી જ ગતિથી આગળ વધશે તો વહેલા ચોમાસું છે એ ભારતની અંદર પહોંચી શકે છે. સૌથી પહેલાં આપ સૌ જાણો છો કે કેરળમાં ચોમાસું બેસે છે, ત્યાર પછી આ રીતે ચોમાસું છે એ ધીમે ધીમે આગળ વધે છે અને ત્યાર પછી ગુજરાતની અંદર પંદર તારીખ પછી ચોમાસું છે એ આવતું હોય છે. જો ચોમાસાને મિત્રો યોગ્ય પરિબળો મળશે, હાલમાં જે માવઠું થયું છે અને ભેજ બન્યો છે, વાતાવરણની અંદર બદલો આવ્યો છે, એવો બદલો ત્યારે પણ જોવા મળશે તો ગુજરાતની અંદર ચોમાસું છે એ પંદર તારીખ પહેલાં પણ પહોંચી શકે છે, પરંતુ એ અંગે હજી કહી ન શકાય. પંદર જૂન પછી ચોમાસાની શરૂઆત છે એ ગુજરાતની અંદર થઈ શકે છે અને વરસાદ છે એ પણ સારો ત્યારે દેખાઈ શકે છે. અને એ પહેલાં એટલે કે પંદર તારીખ પહેલાં જે વરસાદ પડતો હોય છે એ વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ કહેવામાં આવતો હોય છે. તો મિત્રો, ખૂબ જ મોટા સમાચાર, ખેડૂતો માટે કામના સમાચાર કે ભૂમધ્ય રેખા છે એમને પાર ચોમાસું કરી ગયું છે. તેર, ચૌદ અને પંદર જે મે મહિનો છે એ મે મહિનાની અંદર જ અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું છે એ પહોંચી જશે. પહેલી તારીખ પહેલાં કેરળમાં ચોમાસું પહોંચવાના અહેવાલો છે અને ગુજરાતની અંદર પણ પંદર તારીખ પહેલાં ચોમાસું છે એ પહોંચી શકે છે, પરંતુ એમની અપડેટ છે હું તમને આગળ જણાવતો રહે. હાલમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે એમની અપડેટ મેં તમને જણાવી છે. ત્યાર પછી માવઠાના માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે. એમણે વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેમને લઈને મોટી આગાહી જણાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતની અંદર વાવણી છે એ વીસ જૂન પછી થશે અને ત્રણ તબક્કાની અંદર વાવણી છે એ ગુજરાતની અંદર વર્ષ બે હજાર પચીસમાં જોવા મળશે. તો વાવણીને લઈને સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે કે ગુજરાતની અંદર ત્રણ તબક્કામાં વાવણી છે એ આ વર્ષે જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના એંસી ટકા વિસ્તારની અંદર આ વર્ષે ચોમાસું છે એ સારું રહેશે, તો વીસ ટકા વિસ્તારની અંદર વરસાદની ઘટ જોવા મળશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થાય એ પહેલાં અરબ સાગરની અંદર એક વાવાઝોડું જોવા મળશે. વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર કે વાવણીનો વરસાદ થાય, ચોમાસાનું આગમન થાય એ પહેલાં અરબ સાગરની અંદર એક વાવાઝોડું જોવા મળશે.
એવી આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. ત્યાર પછી મિત્રો, જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્રણ તબક્કાની અંદર વાવણી થશે. વીસ તારીખ પછી વરસાદ પડવાનો છે અને ત્રણ તબક્કાની અંદર ત્રીજો તબક્કો અથવા તો બીજો તબક્કો હોઈ શકે છે, અને એ તબક્કાની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જોવા મળી શકે છે એવી આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાની અંદર સારો વરસાદ થશે. ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર ભરપૂર વરસાદ જોવા મળશે. નદી નાળા છે એ પણ છલકાઈ જશે અને વરસાદની જે ઘટ છે એ પણ જુલાઈ મહિનાની અંદર પૂર્ણ થઈ જશે અથવા તો જુલાઈ સપ્ટેમ્બર મહિનાની અંદર પૂર્ણ થઈ જશે એવું એમણે આગાહીની અંદર જણાવ્યું છે. અને હાલમાં મિત્રો માવઠાનો માહોલ જામેલો છે, ત્યારે મિત્રો બાર તારીખથી એટલે કે બાર મેથી એટલે કે મિત્રો બે ત્રણ દી પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. આજે નવ તારીખ છે. નવ તારીખે મિત્રો હજી પણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર ખાસ કરીને માવઠું છે એ જોવા મળશે. દસ તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર માવઠાની અસર જોવા મળશે. ત્યાર પછી મિત્રો અગિયાર તારીખ અને બાર તારીખથી વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. હાલમાં જે સિસ્ટમ બનેલી છે એ પણ નબળી પડી જશે અને ત્યાર પછી માવઠું છે એ ગુજરાતની અંદર જોવા નહીં મળે. પરંતુ ત્યાર પછી બાર તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો બંધાશે, ક્યાંક ક્યાંક છૂટાછવાયા હળવા વરસાદ છે એ પણ જોવા મળશે. તો એમણે આગાહીની અંદર જણાવ્યું છે કે બાર તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર પંદરથી સત્તર દિવસો એવા હશે કે એ દિવસની અંદર વરસાદ પડશે નહીં, ત્યારે ખેડૂતોએ પાકને પિયત માટે પાણી છે એ પણ આપવું પડશે, એવી પરિસ્થિતિ છે એ પણ સર્જાઈ શકે છે એવું પણ એમણે જણાવ્યું છે. અને પંદર ઓક્ટોબર પછી ચોમાસું છે એ વિદાય લેશે એવું એમણે આગાહીની અંદર જણાવ્યું છે. તો મિત્રો મોટી આગાહી છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને કરવામાં આવી છે. પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. તમે લોકો પૂર્વાનુમાન છે એ જોઈ શકો છો. ફરીથી મિત્રો મોડલના માધ્યમથી તમને સમજાવવાનો ટ્રાય કરું કે નવ તારીખે નવ તારીખે રાત્રિ દરમિયાન, દસ તારીખે અને અગિયાર તારીખે માવઠાનો વરસાદ છે એ ક્યાં જોવા મળશે. તો મિત્રો હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમ આજના દિવસ દરમિયાન નબળી પડી જશે અને ઘણી બધી આ રીતે દૂર પણ જતી રહેશે, જેમને કારણે સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર આજથી ઘણી બધી નહિવત સમાન થઈ જશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર આજે પણ હજી વરસાદની શક્યતાઓ રહેલી છે. ઓરેન્જ એલર્ટ જ્યાં જાહેર કરવામાં આવેલું છે ત્યાં વધારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને અમારા અનુમાન પ્રમાણે જે અમે તમને એરિયા બતાવીએ છીએ, એ એરિયાની અંદર વરસાદની સ્થિતિ આજે વધારે રહી શકે છે. તમે અહીંયા આ એરિયા જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો જામનગર છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, ગીર સોમનાથ છે, આ બધા જિલ્લાની અંદર આજે વરસાદની એક્ટિવિટી રહી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે અમુક અમદાવાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, એમાં પણ વરસાદની એક્ટિવિટી આજે જોવા મળી શકે છે. બપોર પછી એક્ટિવિટી શરૂ થઈ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો છે, એમાં પણ હળવા વરસાદની શક્યતાઓ આજે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો આજે રાત્રિ દરમિયાન અને બપોર પછી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં હળવો છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. સાર્વત્રિક વરસાદ જે રીતે છ તારીખે અને સાત તારીખે ભારેથી અતિભારે વરસાદ ઘણા બધા જિલ્લામાં જોવા મળ્યો છે, એવી રીતે વરસાદ છે એ જોવા નહીં મળે. દસ તારીખની વાત કરીએ તો દસ તારીખે યલો એલર્ટ છે એ આખા ગુજરાતની અંદર આપવામાં આવેલું છે. દસ તારીખે મિત્રો ખાસ કરીને જે દક્ષિણ સાઈડના જે વિસ્તારો છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કોઈક કોઈક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડશે. બાકી ભારે વરસાદની આગાહી છે એ મોડલો દર્શાવતા નથી. તેમ છતાં વાતાવરણની અંદર થોડી અસ્થિરતા હોય તો અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. અને અગિયાર તારીખ અને બાર તારીખથી વાતાવરણ છે ઘણું બધું ચોખ્ખું થઈ જશે, સિસ્ટમની અસર છે એ પણ જોવા નહીં મળે અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદ છે એ પણ જતો રહેશે. તેમ છતાં પણ મિત્રો આજે નવ તારીખે નવ તારીખે રાત્રિ દરમિયાન બપોર પછી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આજે પણ હજી તીવ્ર માવઠું છે એ જોવા મળશે. વીજળીના ચમકારા અને પવનની ગતિ છે આજે ઘણી બધી ઓછી જોવા મળશે, પરંતુ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે ગુજરાતની અંદર. અહીંયા ખાસ આપણે મોડલના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે વહેલી સવારથી ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ક્લાઉડલી સિસ્ટમ એટલે કે વાદળો છે એ જોવા મળ્યા છે અને વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો નવ તારીખે વહેલી સવારથી સેટેલાઇટ વ્યૂ જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર વાદળનો ઘેરાવો છે એ જોવા મળ્યો હતો. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી લાગુ વિસ્તારો છે, અરબી સમુદ્રના જે ભાગો છે, ભાવનગરની અંદર મિત્રો મહુવા, તળાજા લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી સાથે સાથે વાદળોનો જમાવડો છે એ જોવા મળી રહ્યો છે. અને મિત્રો સિસ્ટમ તમે જોઈ શકો છો કે ઘણી બધી નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ રાજસ્થાન, ઉદયપુર લાગુ વિસ્તારોની અંદર સિસ્ટમની અસર જોવા મળી રહી છે, વાદળો છે એ પણ જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમની અસર છે આજે આખા ગુજરાતની અંદર જોવા મળશે, વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ખાસ કરીને મિત્રો વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે અને ઘણા બધા વિસ્તારોની અંદર હળવો છૂટો છવાયો વરસાદ છે એ પણ આજે જોવા મળશે. મેં તમને આગાહી જણાવી છે એ પ્રમાણે આજે વરસાદની આગાહી છે એ ગુજરાતની અંદર રહેલી છે. તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકાની અંદર આજે અને રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળ્યો હોય તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. નવી આગાહીનો વીડિયો છે એ મિત્રો આવનાર સમયમાં અપલોડ કરી, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.